ઝીંઝુડા.
211 રૂપિયા 11 11 ને 212 12 રૂપિયા 212 12 રૂપિયા 12 2 13 રૂપિયા 2 13 રૂપિયા 213 14 15 16 17 18 19 20 21 22
હાલો, ગામ સહિત નામ. મોટા ઝીંઝુડા. અકીલ ભરી મૂક્યા મારી વારી અંદર.
25 28, 29.
અકીલભાઈ,
હવે બીજાના 29 રૂપિયા.
એ તોડો, એક તોડો અકીલભાઈ, આટલું તોડો.
પૃથ્વી તોડ ને યાર.
હવે તોડો ને, ઊંધેથી તોડ ને તારે.
તું ગમે નાલી ફાડી નાખ ભાઈ.
હાલો હાલો, જો વરસાદ આવ્યો.
30 રૂપિયા 230 30 રૂપિયા 31 32 32 રૂપિયા 233 33 રૂપિયા 34 34 રૂપિયા 35 36 37 38 39 39 રૂપિયા 239 39 રૂપિયા 39.
ઠેલી 220, 220 ઠેલી.
ત્રણ વાર ડીસી ઘણા દાદા આ વસ્તુ.
હે ભાઈ વકીલભાઈ, 220 રૂપિયા. 1 રૂપિયા. કેટલા થયા ભાઈ? 301 રૂપિયા.
301 રૂપિયો ઉંચામાં ઉંચો ભાવ છે.
301. લાઈ હાલ, એમાં કાંઈ ન ઘટે માલમાં. લે હાલ, લે કર કરું છું બસ, મૂકી દે, મૂકી દે, વાંધો નહીં, વાંધો નહીં. હાલો ભાઈ, કેટલા ઠેલા થયા?
200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200.
ઠેલા હારા. હાલો ભાઈ, 100 ઈ ને એક મિનિટ ઉભા રહો, પેલા મને કેવા દ્યો. 173 ઠેલા આવા છે, ઓલા આ ઠેલા છે ને ભેગા ઉતરી જાય, અહીંયા ઉતરી જાય.
રેડી, હવે બોલો.
173 ઠેલાનું બોલો. હાલો હાલો ભાઈ, 173 ઠેલા.
192, 92 રૂપિયા બોલ ભાઈ, 192, 92.
ભનુ કાકા કઈ ગયા? આ નીકળી જાય. ઠેલી લાવો થોડો, જોઈ લ્યો.
170, 70 રૂપિયા બોલ ભાઈ, 170, 71, 72, 85, 79, 81, 82, 82, 82 રૂપિયા, 182, 84, 85, 86, 89, 90, 91, 92, 95, 96, 97,
ઓની ઠેલા ઉતરી જાય. કઈ ગયા ભનુ કાકા?
99, 201, 2, 3, 4, 4 રૂપિયા, 204.
એક મિનિટ ઉભા રહેજો. 204. અશોકભાઈ કઈ ગયા હતા? 204 થયા ખાલી 170 ઠેલાના. કમળાપુર. આગળ વહી જા, તું આગળ વહી જા થોડો, ઓલી બાજુ વહી જા.
60 રૂપિયા, 60 60 રૂપિયા, 70 રૂપિયા, 70 72 75 80 85 86 90 96 97 97 107, 98, 99, 201, 1 રૂપિયા, 201, 2 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 13,
જસદણ કેટલા ઠેલા, કેટલા ઈ કે? 75 ભાઈ, બધું હરખો.
15, 16, 17, 18, 18, 19, 20, 21, 22, 23, 25,
75.
ત્રણ વાર હા ભાઈ, ક્રિસ્ટલ ભાઈ.
916 ભાઈ. કેડીએમ કેડીએમ.
75 થેલી આવો. 75 થેલી ભાઈ. 21 રૂપિયા, 21 રૂપિયા, 121, બોલો, 221, 21 રૂપિયા, 21, 221, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા
હાલો એરન, વીડિયો લાવ તમારો.
એટલે એ લોકો ઈ કરવા માંગે છે એમ.
દબાઈ કે 221, 22, 22, 23, 24,
એ મુનાભાઈ, એ
75.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35,
કરવા માંગે છે એ લોકો.
હાલો ભાઈ, નહીં મળે.
37 રૂપિયા, 237, 38, 38 રૂપિયા, 238, 38, 39, 39, 40, 40 રૂપિયા, 240, 41, 41 રૂપિયા, 200
જસદણ કમળાપુર. સુપર માલો, બધું બધું ક્રિસ્ટલ.
42, 43, 43 રૂપિયા, 243.
એક મિનિટ ભરે જો. 243 રૂપિયા, 243. હાલો ભાઈ, હાલો. એક હરખો બધું કોરું. એમાં એ મેં મીડિયમ કાઢ્યું કાઢ્યું બધું કોરું.
242, 42 રૂપિયા 42, 42 રૂપિયા
142 ડેલી, એમાં કાંઈ નો ઘટે. જીંજોડાનું છે, પીઠવડીનું.
22 રૂપિયા 222, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 227, 28, 29, 30, 34, 35, 36, 38, 39, 40, 42, 43, 43 રૂપિયા 243, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 248, 48, 48 રૂપિયા 248.
હાલો, પીઠવડી પીઠવડી. નાખો રૂપિયો. પાખા 48. 248 રૂપિયા ભાઈ.
અલી ફૂડ.